બોલ્યા એનું 150 વાર ભલું કરે છે, હાવ જઈ ન બોલ્યા એનું 500 વાર ભલું કરે. આપણા બાપુજીની શું જાય છે? આજ કડી ઉપર કોઈને વિશ્વાસ ન આવતો હોય. આમાં ઈકોને રિપીટ ઓછું કરી નાખજો ને બાપા, હું કઈ નીચે પણ આડ લાગે. આજ કડી ઉપર કોઈને વિશ્વાસ ન આવે, કાલ સવારે જનરલ હોસ્પિટલે આટો મારજો. આપણે અહીં બેઠા બેઠા ભગવાનના ભજન કરી છીએ, એક આત્મા પાછળ નામ લઈશી, આવડે એવા કલ્યાણ કરી છે. આપણી આજુબાજુના કેટલાય દવાખાનામાં લાંબા ટાંગા કરીને પીડ્યા છે. વાલોડના વેલા જેવા બાટલા, ઉપર પંખો, સાપ ચાલુ કરો એટલે ત્રણ પેઢી એક આરે ફરે, ગગજી લવજી ભીમજી, ત્રણ પેઢી એક આરે ફરતી હોય. પંખામાંથી અવાજ જ થતો હોય, ભમરાળો પમદી મરશે, ભમરાળો પમદી મરશે. પેલું ખોટું કે છે, કોઈ છોકરો બાપની હામો થાય, કાલથી બંધ કરે જીવનમાં, એ પેલું ખોટું. બાપની શિખામણ છે એ છોકરા હાટું પરસો બની જાતી, બેટા સુરવીને જોઈને કાયર થઈને તું ભાગીશમાં. પેલું ખોટું. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. બીજું ખોટું કે છે, કોઈ દી શિક્ષકની સામે ન થાય, ગુરુની સામે ન થાય. કપિલ મુનિના આશ્રમમાં ભગવાન વેદ વ્યાસજી લખતા ગયા, તમે માતા, તમે પિતા, તમે બંધુ ચ સખા તમે. શિક્ષકની સામે થાનાર છોકરા કોઈ દી પાસ ન થાય. પાસ થાય તો નોકરી ન મળે, નોકરી મળે તો ડીડીટી સાટવાની મળે. એનાથી આગળ ત્રીજું ખોટું કે છે, વહુ છે એ હાહુની હામાં થાય. રોગ તો હતા જ નહીં, પૈસે ટકે લુગડે ઘરેણે બેગ બેલેન્સ ગાડી બંગલા બધું સારું હોય, પણ જેવું ખાવાનું ખાય તે પેલું એ બિન કે આવું કેમ છે કે આવું તો 8 વર્ષ થયા છે, કોઈ દી હાહુની સામે ન થાય. નવા વહુ આવ્યા શું ખબર હોય કે માવતરને હરગવાનું શાક ન દેવાય, રસાવાળું શાક દેવાય, સોળીને ખાય હક. દેરાણી જેઠાણી નથી કુવે પાણી ભરવા જતા ને આજુબાજુ કોઈ માણા ન કળાય તીકેડે. આપણે આવું પેટમાં મેલ બહુ કાં ભાઈ, લે એના પેટમાં મેલ નથી, મેલ આપણા પેટમાં જ. ભગવાને હાબુ આપ્યો, બધા લુગડાને હરખો હાબુ દે, ધણી લુગડા આવે ને હરખો હાબુ દે, બીજા લુગડા આવે એટલે ડોલમાં લઈને ડાકા ડાકા ડાકા. તે આપણા પેટમાં પાપ છે. આપણા ગઈઢા માયકા મેઘ વરહાવતા એના કારણ શું? ભગવાનને કહેતા પ્રભુ 2 જ કલાકમાં મેઘ વરહવા જોઈએ. આ ઘીરે રોટલા થતા, ચોથા ઘીરે એની સુગંધ આવતી. ભગવાન લો સિદ્ધ આવે, દેવ કોઈનું રાખે નહીં, પાહે રાખે નહીં. પીર ભરી સભામાં આવીને પીડ્યા હતા દ્રૌપદીના શિર કે પ્રભુ સુરત નારાયણને અંજલિ કરતા કે અમે હૈકે દેખે પારેવાને સૈણ ગાયુંને લીલું કીડિયારા શીખે અમે બાકી નથી રાખ્યું. અને અત્યારે રોટલા ખાતા હોય હગતરી સાવતા હોય એવું લાગે.
ગઢાવની પુનાઈ કે છે, બે જાતના શાક, બે જાતના રોટલા, માખણનો પીંડો, ગળલો ગાંગડો, જૈન સાધુને જમાડતા જમાડ્યાના પુણ્ય કે તમે જમવા બેઠા હો, છોકરાનું છોકરું આવે ગોઠણ ઉપર આવીને અડી કાઢીને વયું જાય, દેહનું સ્વરૂપ ટૂંકું પડે, ભગવાન કે આવા દીકરા દઉં. ગઢાવની શું પુનાય? નકર છોકરા થાય હવેડાને દાટા કાઢે. ઓસરીમાં મહેમાન બેઠા હોય છોકરો ઓસરી માથે સડે, બાપા ડબલું હું હું ટ્રેક્ટર ને ઢલવાઈ ગયું. અટાણે જ નથી ઘણા ભાભલાવ શિવના મંદિરે બેહતા હામ હામી બીડીયું ટેકવીને પોઠિયાને ટેકા દઈને બેહે, પોઠિયો ઊનો બહુ ઊનો બહુ લે, ઓખો ઓખ કરીને ગળફો કાઢે, 100-150 મકોડાને માર નાખે. મકોડાને એમ કે પતાહાનો ત્રાસ એટો ઢોળાનો હોય છે. કોક કાંઈ કામ સીધે કાતા ગગજી હતા ને જેમના જાવશ મારે દૂધનું બોગેણું લેતા આવશો કે ગગા મારે આંખ્યું વહી ગઈ, હવે મને હુજે નહીં કે આતા મારે બળદિયો આપતા આવશો કે મારે આંખ્યું વહી ગઈ ગીતા હવે મને હુજે નહીં. જરાક લાલ લુગડું જોવે તો તનાન ઘરના નીકળ્યા તનાન ડાયરેક્ટ સીસીટીવી. ભાઈ ડોશી બધા નથી ભેગા થતા, પેલા તો નામ એવા રાખતા, ગંગામાં, જમનામાં, કુંવરમાં, રળિયાતમાં, નામ એવા રાખે. લઈ તો આખા દીના કલ્યાણ થઈ જાય, ગંગામાં, જમનામાં, રતનમાં, રળિયાતમાં, કુંવરમાં. અને અટાણે ડોશી બધા નથી ભેગા થતા મોજ મંડળીમાં ધૂન કરવા, બે ગયેલા ગાગર જેવા મોઢા, લીંબુ જેવડા આંબોડા, સોલેલા નારિયેળ જેવા તોલા. પછી કીર્તન ચાલુ કરે, આઈને કાના આઈ તન પીતાંબર પહેરાવું, આઈને કાનુડા આઈ તન પીતાંબર પહેરાવું. તાતા આમથી બાબા આવે કાનુડા ને પીતાંબર પૈસ પહેરાવજો, ત્રણ દિશામાં લેગો પલાળ્યો ઈ ધોઈ નાખે. સાહેબ આનંદ છે આપ સૌનો. પીડ્યા છે વાલોડના વેલા જેવા બાટલા, ઉપર પંખો, સાપ ચાલુ કરો એટલે ત્રણ પેઢી એક આરે ફરે, ગગજી લવજી ભીમજી, ત્રણ પેઢી એક આરે ફરતી હોય. પંખામાંથી અવાજ જ થતો હોય, ભમરાળો પમદી મરશે, ભમરાળો પમદી મરશે. પેલું ખોટું કે છે, કોઈ છોકરો બાપની હામો થાય કાલથી બંધ કરે જીવનમાં, એ પેલું ખોટું. બાપની શિખામણ છે એ છોકરા હાટું પરસો બની જાતી, બેટા સુરવીરને જોઈને કાયર થઈને તું ભાગીશમાં, પેલું ખોટું. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. બીજું ખોટું કે છે, કોઈ દી શિક્ષકની સામે ન થાય, ગુરુની સામે ન થાય. કપિલ મુનિના આશ્રમમાં ભગવાન વેદ વ્યાસજી લખતા ગયા, તમે માતા, તમે પિતા, તમે બંધુ છે સખા, તમે. શિક્ષકની સામે થાનાર છોકરા કોઈ દી પાસ ન થાય. પાસ થાય તો નોકરી ન મળે, નોકરી મળે તો ડીડીટી સાટવાની મળે.
એનાથી આગળ ત્રીજું ખોટું કે છે, વહુ છે એ હાહુની હામાં થાય. રોગ તો હતા જ નહીં, પૈસે ટકે લુગડે ઘરેણે બેગ બેલેન્સ ગાડી બંગલા બધું સારું હોય, પણ જેવું ખાવાનું ખાય તે પેલું એ બિન કે આવું કેમ છે કે આવું તો 8 વર્ષ થયા છે, કોઈ દી હાહુની સામે ન થાય. નવા વહુ આવ્યા શું ખબર હોય, ગઈઢા માવતરને હરગવાનું શાક ન દેવાય, રસાવાળું શાક દેવાય, સોળીને ખાય હક. દેરાણી જેઠાણી નથી કુવે પાણી ભરવા જતા ને આજુબાજુ કોઈ માણા ન કળાય થી કેડે આપણે આવું હરણ પેટમાં મેલ બહુ કામ ભાઈ. લે, એના પેટમાં મેલ નથી, મેલ આપણા પેટમાં જ. ભગવાને હાબુ આપ્યો, બધા લુગડાને હરખો હાબુ દે, ધણી લુગડા આવે ને હરખો હાબુ દે, બીજા લુગડા આવે એટલે ડોલમાં લઈને ડાકા ડાકા ડાકા. તે આપણા પેટમાં પાપ છે. આપણા ગઈઢા માયકા મેઘ વરહાવતા એના કારણ શું? ભગવાનને કહેતા પ્રભુ 2 જ કલાકમાં મેઘ વરહવા જોઈએ. આ ઘીરે રોટલા થતા, ચોથા ઘીરે એની સુગંધ આવતી. ભગવાન લો સીધને આવે, દેવ કોઈનું રાખે નહીં, પાહે રાખે નહીં. પીર ભરી સભામાં આવીને પૂર્યા હતા દ્રૌપદીના છે કે પ્રભુ સુરત નારાયણને અંજલિ કરતા કમે હકીએ દેખીએ પારેવાને સૈન ગાયુંને લીલું કિરિયારા શીખે મેં બાકી નથી રાખ્યું. અને અત્યારે રોટલા ખાતા હોય હગતરી સાવતા હોય એવું લાગે. ગઢાવની પુનાઈ કે છે, બે જાતના શાક, બે જાતના રોટલા, માખણનો પીંડો, ગલ્લો ગાંગડો, જૈન સાધુને જમાડતા જમાડ્યાના પુણ્ય કે તમે જમવા બેઠા હો, છોકરાનું છોકરું આવે ગોઠણ ઉપર આવીને હળી કાઢીને વયું જાય, દેવનું સ્વરૂપ ટૂંકું પડે. ભગવાન કે આવા દીકરા દઉં. ગઢાવની શું પુનાય? નકર છોકરા થાય હવેડાને ડાટા કાઢે. ઓસરીમાં મહેમાન બેઠા હોય ને છોકરો ઓસરી માથે સડે, બાપા ડબલું હું હું ત્યાં ટ્રેક્ટર ને ઢલવાઈ ગયું. અટાણે જ નથી ઘણા ભાભલાવ શિવના મંદિરે બેહતા હામ હામી બીડીયું ટેકવીને પોઠિયાને ટેકા દઈને બેહે, પોઠિયો ઊનો બહુ ઊનો બહુ લે, ઓખો ઓખ કરીને ગળફો કાઢે, 100-150 મકોડાને માર નાખે. મકોડાને એમ કે પતાહાનો ત્રાસ એટો ઢોળાનો હોય છે. કોક કાંઈ કામ સીધે કાતા ગગજી હતા ને જેમના જાવસ મારે દૂધનું ભોગેણું લેતા આવશો કે ગગા મારે આંખ્યું વહી ગઈ, હવે મને હુજે નહીં કે આતા મારે બળદિયો આપતા આવશો કે મારે આંખ્યું વહી ગઈ ગીતા, હવે મને હુજે નહીં. જરાક લાલ લુગડું જોવે તો કનાન કરના નીકળ્યા કના ડાયરેક્ટ સીસીટીવી. ભાઈ ડોશી બધા નથી ભેગા થતા, પેલા તો નામ એવા રાખતા, ગંગામાં, જમનામાં, કુંવરમાં, રળિયાતમાં નામ એવા રાખે.
લઈ તો આખા દીના કલ્યાણ થઈ જાય, ગંગામાં, જમનામાં, રતનમાં, રલિયાતમાં, કુંવરમાં. અને અટાણે ડોશી બધા નથી ભેગા થતા મોજ મંડળીમાં ધૂન કરવા, બે ગયેલા ગાગર જેવા મોઢા, લીંબુ જેવડા અંબોડા, સોલેલા નારિયેળ જેવા તોલા. પછી કીર્તન ચાલુ કરે, આઈને કાના આઈ તન પીતાંબર પહેરાવું, આઈને કાનુડા આઈ તન પીતાંબર પહેરાવું. તાતા આમથી ભાભા આવે, કાનુડા ને પીતાંબર પૈસ પહેરાવજો, ત્રણ દિશામાં લેગો પલાળ્યો ઈ ધોઈ નાખે.
તો સાહેબ, આનંદ છે આપ સૌનો.